રાજ્યમાં હાલ હીટવેવ ચાલી રહી છે ત્યારે ગરમી અને સાથે સાથે પાણીજન્ય રોગોને કારણે લોકો બીમારીમાં સપડાઈ રહ્યા હોય તેવા અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે આગામી દસ દિવસ વડોદરામાં ગરમીનો પારો ચુમ્માલીસ ડિગ્રીને પાર થવાનો છે તેને ધ્યાનમાં રાખીને વડોદરા એકસો આઠ એમ્બ્યુલન્સ ટીમ દ્વારા તમામ તૈયારી કરી લેવામાં આવી છે કાળઝાર ગરમીમાં કોંક્રીટના જંગલોમાં નાગરિકો સેકાઈ રહ્યા છે હવામાન વિભાગ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા કરતા ગરમીનો અહેસાસ વધુ થઈ રહ્યો છે રોજિંદા લૂ લાગવી ડિહાઈડ્રેશન બેભાન થઈ જવું જેવા અનેક કિસ્સાઓ શહેરના વિવિધ વિસ્તારોમાં નોંધાઈ રહ્યા છે જ્યારે એકસો ઇમરજન્સી વિભાગના આંકડા પ્રમાણે છેલ્લા વીસ દિવસમાં એસીથી વધુ કિસ્સામાં એકસો આઠ એમ્બ્યુલન્સને કોલ મળ્યા છે જ્યાં ગરમીના કારણે બેભાન થયેલા નાગરિકોને હોસ્પિટલમાં ખસેડાયા છે હજી તો ગરમીનો પારો સતત વધી રહ્યો છે આગામી એક સપ્તાહમાં ગરમી હજી વધશે તેવા અણસાર દેખાઈ રહ્યા છે ત્યારે એકસો આઠ ઇમરજન્સી સર્વિસ દ્વારા તંત્રને સજ્જ કરવામાં આવ્યું છે કોઈ નાગરિક બેભાન થાય કે અન્ય કોઈ તકલીફ સર્જાય તો તે નહીં તાત્કાલિક સારવાર આપીને હોસ્પિટલ સુધી પહોંચાડવામાં આવશે અત્યારે ગુજરાત અને વડોદરા જિલ્લામાં વેવ વધી રહ્યું છે વેવનો પ્રકોપ છે તો એકસો આઠ અને વડોદરા ટીમ એના માટે સજ્જ છે અત્યારે છેલ્લા વીસ દિવસની વાત કરું તો પાંચમા મહિનાની વીસ તારીખ સુધીમાં લગભગ લગભગ એંસી જેટલા હિટ રિલેટેડ કેસ ઇમરજન્સીસ એકસો આઠમાં નોંધાઈ ગઈ છે અને અમે બધા પેશન્ટને ફ્રી હોસ્પિટલ કેર સાથે હોસ્પિટલમાં શિફ્ટ કરેલા છે અને જ્યારે છેલ્લા ચારથી પાંચ દિવસની અંદર આપણું તાપમાન વડોદરા જિલ્લાનું ખાસ કરીને ચુમ્માલીસ ડિગ્રીની આસપાસ પહોંચી રહ્યું છે ત્યારે ત્રીસ જેટલી ઇમરજન્સી જેની અંદર વોમિટિંગ ડાયરિયા પેન્ટિંગ હાઈ ફીવર છે ડિહાઈડ્રેશન છે જેવા કેસ નોંધાઈ રહ્યા છે અને બધા અમે હોસ્પિટલ શિફ્ટ કરી રહ્યા છીએ મારું નામ બિપિન ભેટારિયા પ્રોબ્લેમ મેનેજર એકસો આઠ વડોદરા